હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, બાળકો બહારના પેકેટના ફરસાણ ભૂલી જાય એવો આજે આપણે ઘઉંના લોટનો crispy nasto, જે તમે એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો. બાળકોને લંચ બોક્સમાં કે સવારના નાસ્તામાં કે તમે સાંજે ચા સાથે પણ ખાઈ શકો, એટલો ટેસ્ટી આ નાસ્તો છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે લોટ બાંધી લઈશું. એના માટે એક બોલમાં એક કપ ભાખરીનો લોટ, એટલે લાડવા સુખડી માટે જે થોડો જાડો લોટ હોય એ વાપરીશું. આપણે રવો આ રેસિપીમાં નહીં વાપરીએ. તો ફાઇબરનું પ્રમાણ ઘઉંના લોટમાં હોય એ ભાખરીના લોટમાં હોય, એટલા માટે મેં એ લોટ લીધો. અને ત્રણ કપ ભરી રોટલીનો લોટ લેશું. તો રોટલીનો લોટ થોડો ઝીણો હોય અને ભાખરીનો લોટ થોડો જાડો હોય, એટલે કે લાડવા માટેનો, એ મેં લીધો. તો આ રીતે કમ્બાઈન કોમ્બિનેશન લેશો તો રવો કે મેંદો કાંઈ વાપરવાની તમને જરૂર નહીં પડે. હવે એમાં દોઢથી બે ટીસ્પૂન જેટલું મીઠું. મીઠાનું પ્રમાણ તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે આપણે ઉપરથી એક મસાલો પણ બનાવીને ઉમેરવાના, તો એમાં પણ ઉમેરીશું, એટલે મીઠું તમારે એ રીતે ઉમેરવાનું. સાથે એક ટીસ્પૂન જેટલો અજમો હલકો મસળીને મેં ઉમેરી દીધો. અને મોણ માટે આપણે ઘી અને તેલ મિક્સ કરીશું. તમારે જો એકલું ઘી વાપરવું હોય તો ઘી અને એકલું તેલ વાપરવું હોય તો તેલ. બાળકો માટે જો તમે બનાવતા હોય તો ઘી વાપરો તો વધારે સારું. તો ચારથી પાંચ ટીસ્પૂન જેટલું ઘી અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ, બે કમ્બાઈન કરીને વધુ ઓછું તમારા હિસાબે તમારે ઉમેરવાનું. અને અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું. અને હવે એકદમ સારી રીતે તો મોણ જે આપણે ઉમેર્યું છે એ બધા લોટમાં આવી જાય એ રીતે તમારે લોટને આ રીતે ઉપર નીચે કરી મિક્સ કરવાનો. અને પછી જે ઘી અને તેલ ઉમેર્યું એના ગાંઠા હશે એ તમારે આ રીતે હથેળી વચ્ચે છૂટા કરવાના અને પછી આ રીતે મુઠ્ઠી પાડી જોવાની. તો બહુ વધારે પડતું પણ મોણની આ રેસિપીમાં તમને જરૂર નહીં પડે. અને આ રીતે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી હું કસૂરી મેથી ઉમેરી રહી છું. અને પછી આ રીતે મેં એને એકવાર એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. હવે થોડું થોડું પાણી ઉમેરીશું અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. તો ભાખરીના લોટ જેવો જ કઠણ લોટ આપણે રાખીશું. તો કઠણ લોટ તમે આ રીતે રાખશો એટલે એકદમ ખસ્તા એવા બનશે. ઢીલો લોટ ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા ટોટલ મેં ચાર કપ લોટ લીધો તો મને દોઢ કપ જેટલા પાણીની જરૂર પડી. તો દોઢ કપથી પણ થોડું ઓછું મેં પાણી રાખી અને આવો સ્ટીફ તમે જોઈ શકો છો કઠણ એવો લોટ બાંધી અને લોટને ખૂબ જ સારી રીતે મસળી લીધો. સવા કપથી દોઢ કપ જેટલા પાણીની તમને જરૂર પડશે. હવે લોટના આ રીતે ચાર ભાગ કરી લઈશું અને એમાંથી આપણે લુવા, તો તમારે લુવા છે એ બહુ મોટા નથી કરવાના, પાટલી જેટલી તમારી હોય એ રીતે. તો આ રીતે મેં રોટલીનો જે લુવો હોય એનાથી ડબલ લુવો આ રીતે લઈ લીધો અને એને પણ આપણે ખૂબ જ સારી રીતે મસળી લઈશું. લોટ તમે જોઈ શકો છો કઠણ ભાખરીના લોટ જેવો લોટ છે, એટલા માટે આ રીતે લોટ આવો રહેશે. અને પછી આપણે વેલણના મદદથી આપણે આ રીતે એને વણી લઈશું. તો એની થિકનેસ તમે જોઈ શકો, જેમ રોટલી વણીએ એટલી જ મેં એની થિકનેસ રાખી છે. તો રોટલીથી હલકો એવું જાડું રહે તો પણ ચાલે. અને પછી આપણે એની સાઇડ્સ છે એ આ રીતે કટ કરી લઈશું. અને હવે એકદમ પાતળા પાતળા નાના નાના આ રીતે કટ કરીશું. તો મોસ્ટલી તમે શક્કરપારા જ્યારે બનાવો ત્યારે આપણે એને મોટા મોટા પીસીસ આ રીતે કરતા હોય, પણ આ જે નાસ્તો છે એ આપણે થોડું અલગ રીતે બનાવીશું. તો આ રીતે એને પાતળા પાતળા મેં ઝીણા ઝીણા કટ કર્યા અને પછી ક્રોસમાં, તો પાટલીની સાઈડ મેં થોડી ચેન્જ કરી અને પછી ક્રોસમાં આ રીતે તમારે કટ કરવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે હું કટ કરી રહી છું. હલકો ક્રોસમાં એટલે ડાયમંડ શેપમાં આ તમારે કટ કરીને રેડી કરવાનું છે. પછી આ રીતે તમારે એને સેપરેટ કરી લેવાનું આ રીતે અને એક પ્લેટમાં આપણે એને કાઢી લઈશું. તો આ રીતે નાના નાના એકદમ શક્કરપારા હોય એવું રેડી થશે. તો હજુ પણ આ રીતે એક બતાવી દઈશ. તો આ રીતે મેં રોટલી વણી, સાઇડ્સ કટ કરી અને પછી લાંબા લાંબા આ રીતે પાતળા પાતળા કટ કરી લીધા અને પછી ક્રોસમાં પાટલી કરી. તમારે થોડો આ રીતે ભાગ ઉપરનો જે ક્રોસનો હોય એ આમ પણ શેપમાં ન હોય એટલે કાઢી લેવાનો અને પછી આ રીતે તો જેટલા નજીક બને એટલા અને નાના નાના શક્કરપારાની જેમ તમારે કટ કરવાનું છે. આ રીતે તમે ક્રોસમાં કટ કરશો એટલે ડાયમંડ શેપમાં નાના નાના આ રીતે કટ થશે. તમારે જો ચોરસ શેપ રાખવો હોય તો ચોરસ પણ રાખી શકો. તો આ રીતે મેં આખું આ રીતે કટ કરી રેડી કરી લીધું. અને હવે આપણે સાઈડમાંથી પણ જે નાના નાના હાફ હાફ શક્કરપારા હોય એ હું કાઢી લોટમાં મિક્સ કરી રહી છું. તમારે જો એ તળવા હોય તો પણ તળી શકો, પણ એકદમ સારો એવો આ નાસ્તો દેખાય બહાર કરતાં પણ સારો, એટલે તમારે આ રીતે સાઈડ કાઢી લેવાની. અને પછી આ રીતે નાઈફ તમે થોડી નીચે આ રીતે ફેરવી દેશો એટલે અલગ પાટલીથી આ રીતે થઈ જશે. તો આ રીતે લગભગ આઠ લુવા થયા છે. આપણે વણતા જઈશું, કટ કરતા જઈશું અને સાથે તળતા પણ જઈશું.
તળતા પહેલાં એક ચટપટો ટેસ્ટી એવો મસાલો બનાવવાનો છે. એના માટે એક વાટકીમાં એક ટીસ્પૂન સંચળ, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, અહીંયા તમે દોઢથી બે ટીસ્પૂન જેટલો પણ ચાટ મસાલો લઈ શકો. એક ટીસ્પૂનથી થોડું ઉપર ધાણા જીરું પાવડર અને એકથી બે ટીસ્પૂન કાશ્મીરી મરચું કે લાલ મરચું પાવડર. તમને તીખાશ જોતી હોય એ રીતે લાલ મરચું પાવડર તમારે લેવાનું છે. મેં અહીંયા કાશ્મીરી મરચું લીધું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને આ મસાલો છે એ બહુ ટેસ્ટી એવો લાગે છે સંચળના લીધે થઈને. તૈયાર છે. તમારે સંચળ વધારે ઉમેરવું હોય તો વધારે પણ ઉમેરી શકો. તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ લો કરી, તો નાની કઢાઈ હોય તો ઓછા આ namkeen para આવશે અને જો મોટી હોય તો વધારે આવશે. તો આ રીતે આપણે એને ઉમેરી દઈશું અને લો ફ્લેમ પર બે મિનિટ સુધી આપણે એને આ જ રીતે થવા દઈશું. બે મિનિટ પછી આપણે એની સાઈડ ચેન્જ કરીશું અને પાછું આપણે એકથી બે મિનિટ જેવું થવા દઈશું. હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી તમારે એને થવા દેવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો ગોલ્ડન કલર આવી ગયો. આવો ગોલ્ડન કલર આવી જાય એટલે આપણે એને કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા જ વણતા જઈશું અને સાથે સાથે તળતા જઈશું. તો આ રીતે તમે એકવાર બનાવી આ મહિના સુધી સ્ટોર કરી શકો. તો જે દિવસે પણ તમારા પાસે ટાઈમ હોય ત્યારે તમે આ બનાવી શકો. ગરમ ગરમ હોય ત્યારે જે આપણે મસાલો બનાવ્યો છે એ આ રીતે છાંટી દઈશું. આ મસાલો બહુ ચટપટો ટેસ્ટી એવો લાગશે. તો તમારા સ્વાદ પ્રમાણે તમારે વધુ ઓછું તીખું જોવે તો તીખું મરચું, નહીં તો કાશ્મીરી મરચું ઉમેરી આ રીતે તરત જ ગરમ ગરમ હોય ત્યારે કોટ કરી દેવાનું. અને પછી આ રીતે મેં બધા જ વણી તળી મસાલો છાંટી અને એક બોટલ ભરી લીધી. અને આ તમે એરટાઈટ ડબ્બામાં ભરી, ઠંડા થઈ જાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરી અને મહિના સુધી તમે એને ખાઈ શકો. બાળકોને લંચ બોક્સમાં, જો તમારા બાળકોને બહારના પેકેટના નાસ્તાઓ ભાવતા હોય તો આ એકવાર તમે ટ્રાય કરજો. બાળકો બહારના નાસ્તા પણ નહીં ખાય અને આ તમને વારંવાર ઘરે બનાવડાવશે, એટલો ટેસ્ટી. સાથે આપણે આમાં મેંદો પણ નથી વાપર્યો, રવો પણ નથી વાપર્યો અને ઘઉંના જ લોટમાંથી આપણે આ બનાવેલો છે. તો એકવાર આ નાસ્તો બનાવજો અને મને કહેજો કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.